નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર પીએમ કિસાન યોજના અંતર્ગત ફેરફાર, જમીન માપણી અંગેના સૌથી મોટા સમાચાર, ખેડૂતો આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, મનરેગા યોજના હવે બંધ થશે, ખેડૂતોમાં ભાગ્યાને પણ હવે સહાય મળશે, પતંગના ભાવમાં વધારો, સરકારની નવી મહાનગરપાલિકાની જાહેરાત, એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝટકો, ખેડૂતોને ખાતર મળશે, ખેડૂતોને સ્માર્ટફોન સહાય મળશે અને મિત્રો 12,000 રૂપિયાનો હપ્તો પણ મળશે. આ સાથે મિત્રો આવક ડબલ થઈ શકે છે. આઈ ખેડૂત પોર્ટલ શરૂ મૂકવામાં આવ્યું છે. દીકરીઓને મળશે 50,000 રૂપિયાની સહાય, યુવાનો માટે 8,000 રૂપિયાની ભેટ, નવું વર્ષ બેંક ખાતા બંધ થશે. ખેડૂતો માટે હવે દર વર્ષે 36,000 રૂપિયાની નવી યોજના. આયુષ્યમાન કાર્ડ હવે બંધ થયા છે, તમારું પાન કાર્ડ પણ બંધ થવા જઈ રહ્યું છે. ખેડૂતોના ખાતામાં પાક નુકસાનના પૈસા નથી મળ્યા. લાયસન્સ લઈને સૌથી મોટા સમાચાર, સરકાર આપશે 25,000 રૂપિયાની ભેટ, દરેકને મળશે હવે આધાર કાર્ડ ઉપર 10,000 રૂપિયાની સહાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્ત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 22મો હપ્તો તમારે જોઈતો હોય તો આ એક સમાચાર ખાસ કરીને જાણી લેજો, કારણ કે હવે સહેજ પણ નહીં ચાલે. પીએમ કિસાન યોજના અંતર્ગત 22મા હપ્તાના લાભ મેળવવા ખેડૂતોએ એક કામ છે એ ફરજિયાત કરવું પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આગામી એટલે કે 22મા હપ્તાના લાભ વિના વિલંબ માટે મિત્રો તમારે છે એ ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો તમે આ હપ્તો મેળવવામાં અચૂકતા રાખશો અથવા તો ચૂક કરશો તો તમને આ હપ્તો નહીં મળે. જેમ મિત્રો ખેડૂતોને પાછલા બે હપ્તા એટલે કે 20મો અને 21મો હપ્તો નથી મળ્યો તો એ કામ ન કર્યું એ બદલ નથી મળ્યો. હવે એ કયું કામ છે? તો હવે મિત્રો સરકાર દ્વારા ખેડૂતોને આઈડી ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત ફાર્મર કાર્ડ જે છે એ બનાવવા માટેની રજિસ્ટ્રેશનની જે પ્રોસેસ છે એ સાવ ફ્રી છે. તમારે ઘર બેઠા ઓનલાઈન પણ તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો છો. હવે એ માટે તમારે એક આઈડી લેવું પડશે. હવે આ આઈડી છે એ મિત્રો તમને ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત એટલે કે એગ્રીસ્ટેકનો જે પ્રોજેક્ટ છે એ અંતર્ગત તમને આઈડી આપવામાં આવશે. ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂતોને હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોએ અત્યારે છે એ ખેડૂત આઈડીની નોંધણી કરાવવી પડશે. ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે કે જે ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે એમને 22મો હપ્તો નહીં મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો શું ખરેખર મિત્રો મનરેગા યોજના છે બંધ થશે? મોદી સરકાર દ્વારા શું નવી ભેટ આપવામાં આવી છે? શું પૈસાની અંદર વધારો કરવામાં આવ્યો છે? હવે મિત્રો મળશે વધુ પૈસા.
25 દિવસ માટે. મોદી સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ એટલે કે મનરેગા નાબૂદ કરવા જઈ રહી છે અને એક નવો ગ્રામીણ રોજગાર કાયદો લાવવા જઈ રહી છે. સંબંધિત બિલ લોકસભાના સભ્યોને આપ્યું છે. આ નવા કાયદાને વિકાસ ભારત રોજગાર અને આજીવિકા મિશન ગેરંટી બિલ 2025 કહેવામાં આવશે અને આ બિલ દરેક ગ્રામીણ પરિવારોને દર નાણાકીય વર્ષમાં 125 દિવસની વેતનની રોજગારી છે એની ગેરંટી આપશે. હાલમાં મનરેગા હેઠળ 100 દિવસની ગેરંટી આપવામાં આવે છે, એટલે કે 100 દિવસની દાડી આપવામાં આવે છે, પરંતુ આ બિલ પાસ થઈ જશે તો 125 દિવસનું જે ગરીબ પરિવારો માટે જે બિલ છે એ પાસ થશે, તેના આધારે જે છે એ પૈસા ચૂકવવામાં આવશે. તો આ માટે તમારે વધારે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જમીન માપણી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. ખેડૂતોમાં હવે મિત્રો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સમાચાર કંઈક એવા છે કે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે જમીન માપણીની જે પ્રક્રિયા છે એને વેગ આપવાની અને પારદર્શક બનાવવા માટે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. 4 તારીખની વાત છે મિત્રો, 4 ડિસેમ્બર 2025થી અમલમાં મૂકવામાં આવેલ નવા નિયમ મુજબ હવે ખાનગી સર્વેયરો છે એ લાયસન્સ આપવાની અને તેમના ઉપર નિયંત્રણ રાખવાની સત્તા સેટલમેન્ટ કમિશન પાસેથી લઈને સીધા જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. એટલે મિત્રો, હવે તમે જ્યારે જમીન માપણી કરાવવા જાઓ છો તો એમાં જે ખાનગી એટલે કે પ્રાઇવેટ જમીન માપણી જે અધિકારી હોય છે એમનું જે લાયસન્સ છે એ હવે આપવાની જે તક છે, એટલે કે એની જે પૂરેપૂરી જે ઓથોરિટી છે એ હવે મિત્રો જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. એટલે કે હવે તમે જ્યારે પણ જમીન માપણી કરાવશો તો એમાં તમે છેતરાશો નહીં. અને સરકાર દ્વારા આ નિર્ણયથી સામાન્ય નાગરિકોને જમીન માપણી માટે જે મહિના સુધી રાહ જોવી પડતી હતી એ રાહ પણ નહીં જોવી પડે. તાત્કાલિક તમારું જમીન માપણીનું કામકાજ છે એ પૂર્ણ કરી દેવામાં આવશે. અને આ સાથે મિત્રો જિલ્લા કક્ષાએ જ પ્રશ્નો છે એ ઝડપીથી નિકાલ થશે, એટલે કે તમારો હવે જિલ્લા કક્ષાએથી જે સોલ્યુશન હશે એ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત ભાગ્યને પણ હવે છે એ પૈસા આપવામાં આવે, એને પણ સહાય આપવામાં આવે એવી અત્યારે માંગ કરવામાં આવી રહી છે. હાલ મિત્રો કમોસમી વરસાદ અને માવઠાના કારણે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂતોના પાક નુકસાન થયું છે. એમાં મિત્રો સરકાર દ્વારા પાક નુકસાની અંતર્ગતના વળતર માટેના ફોર્મ એટલે કે અરજીઓ સ્વીકારી અને જે ખેડૂતોએ ફોર્મ ભરેલું છે, જેમના પણ ફોર્મ ભર્યા જે છે પાસ થયા છે, સર્વે કર્યા પછી જેમના પણ ફોર્મ છે એ સરકાર સુધી પહોંચ્યા છે, એવા ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા છે એ જમા કરી દેવામાં આવ્યા છે. તેમ છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે એમને પૈસા નથી મળ્યા. તો હવે મિત્રો તમને જણાવી દઈએ, જો તમને પાક નુકસાન સહાય યોજનાના પૈસા ન મળ્યા હોય તો તમે છે એ ઓનલાઈન ચેક કરી શકો છો.
તેમાં PMFS તરીકે જે વેબસાઇટ છે એમાં જઈ અને તમારે ઓનલાઈન ચેક કરવાનું છે કે તમને આ હપ્તો શાના કારણે અથવા તો જે પૈસા છે એ શેના કારણે નથી મળ્યા. વધારે તમારે ડિટેલ કે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં પણ તમે જણાવી શકો છો. હવે તમને સમાચાર જણાવીએ તો આ વર્ષે કમોસમી વરસાદના કારણે પાકને થયેલ નુકસાન, જેમાં ભાગ્યા મજૂરોને પણ ભારે નુકસાન થયું છે. હવે જે ખેડૂતો ખાતેદારને તો નુકસાન થયું છે, તેમ છતાં જે ભાગ્યા ખેડૂત છે એમને સૌથી વધારે નુકસાન થયું છે. ત્યારે મિત્રો, જે સરકાર તરફથી છે એ ખેડૂત ખાતેદારને જ સહાયનો લાભ આપવામાં આવે એવું ન કરી અને હવે ભાગ્યા ખેડૂતોને પણ છે એ સહાયનો લાભ આપવામાં આવે એવી અત્યારે માંગ ઉઠી રહી છે. પાક નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવે અને સર્વે કરવામાં આવે ત્યાર પછી છે એ જે ભાગ્યા ખેડૂતોને નુકસાન થયું છે એનો જે તે સહાય છે એ એમના બેંક ખાતાની અંદર મોકલી આપવામાં આવે એવી અત્યારે માંગ ઉઠી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ સિઝનમાં પતંગના ભાવ વધ્યા છે. મકર સંક્રાંતિ પહેલાં કાચા માલના ભાવમાં વધારો થયો છે. પતંગના ભાવ 40% વધ્યા છે. ગયા વર્ષે જે પતંગ 5 રૂપિયાની હતી એનો ભાવ આજે મિત્રો વધી અને 7 રૂપિયા થઈ ગયો છે. આ સાથે મિત્રો, કાગળના રીમની પણ કિંમત 900 રૂપિયા હતી, જે હવે વધી અને 1100 રૂપિયા થઈ ગઈ છે. એટલે કે રીલ જે આપણે પતંગ ચકાવવા માટેની રીલ પાઈએ છે, દોરી પાઈએ છે, તો એની કિંમતની અંદર પણ વધારો થયો છે. તો આ સાથે મિત્રો, જે મોંઘવારી વધી રહી છે એના સામે જે વાર તહેવાર કે પછી કોઈ પણ એવી સિઝન આવતી હોય છે તેના પણ નિયમો અથવા તો એમની અંદર જે વપરાવામાં આવતી વસ્તુઓ છે એની અંદર પણ ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા નવી મહાનગરપાલિકાઓ છે બનાવવામાં આવી છે. અત્યારે છે એ 9 નગરપાલિકાઓ હતી, પરંતુ એની અંદર વધારો કરી અને અત્યારે કુલ મળી અને 17 મહાનગરપાલિકાઓ કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા 2025માં રાજ્યના 9 શહેરોને મહાનગરપાલિકા બનાવવામાં આવી અને ત્યાં સ્ટાફ અને અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. આ સાથે કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો, રાજ્યમાં પહેલાં 8 મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિસો હતી, જેમાં અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ, સુરત, જુનાગઢ, ભાવનગર, જામનગર, ગાંધીનગરનો સમાવેશ થાય છે. આ સાથે મિત્રો, જે 9 નવી મહાનગરપાલિકા એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમનો વધારો કરી દેવામાં આવ્યો છે, એમને મંજૂરી આપી દેવામાં આવી છે. હવે કુલ મળી અને 17 મહાનગરપાલિકા થઈ ગઈ છે. જે 9 નવી મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે એમાં મહેસાણા છે, ગાંધીનગર છે, વાપી છે, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ તથા મોરબીનો સમાવેશ થાય છે. તો આ પ્રકારે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર કુલ મળી અને 17 મહાનગરપાલિકાઓ છે એ વસાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમારી પાસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે SBI બેંકમાં ખાતું છે તો તમને મોટો ઝટકો લાગી શકે છે. સરકારી માલિકીની બેંક સ્ટેટ ઓફ બેંક ઇન્ડિયાની જે એલિમિટ રેટ છે એ ઘટાડવામાં આવશે. જોકે મિત્રો, પસંદગીની ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એસબીઆઈ દ્વારા એફડી છે એના ઉપરના વળતરમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો કરવામાં નહીં આવે. નવા એફડી દર છે 15 તારીખથી અમલીકરણમાં આવ્યા છે, એટલે કે અમલમાં મૂકવામાં આવ્યા છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ 2 વર્ષથી વધુ અને 3 વર્ષથી ઓછી મુદત માટે વ્યાજદર ઘટાડી અને 6.45% ઘટી અને 6.40% કરી દેવામાં આવ્યું છે. છેલ્લા થોડાક વર્ષો પહેલાં મિત્રો આ જે વ્યાજદર હતો એમાં ઘટાડો થયો છે. હવે મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે પણ દર વર્ષે 6.95%થી ઘટી અને 6.90% સુધીનું વ્યાજદર છે મળવાપાત્ર રહેશે. તો આ પ્રકારે એસબીઆઈ બેંક દ્વારા તેમના ગ્રાહકોને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ખાતર માટે છે એ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂતોને જે યુરિયા ખાતર આપવામાં આવે છે એના નિયમોની અંદર પણ ફેરફાર થઈ ગયો છે અને હવેથી ખેડૂતો દીઠ જ ખાતર આપવામાં આવશે. જે પ્રમાણે તમારી જમીન હશે, જે પ્રમાણે તમારી પાસે ખેતી હશે એ પ્રકારે જ તમને યુરિયા ખાતર છે એ આપવામાં આવશે. કેન્દ્ર સરકાર હવે ખાતર વિતરણ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. ખેડૂતો તેમની ખેતીલાયક જે જમીન છે એના આધારે યુરિયા મળે તે સુનિશ્ચિત કરવા માટે સરકારનું પગલું સરકાર દ્વારા છે એ નવા નિયમો બનાવવામાં આવ્યા છે. ઘણા બધા ખેડૂતો તેમની જે જમીન છે એમના કરતાં અથવા તો જેમની જે જરૂરિયાત છે એમના કરતાં વધારે ખાતર છે એ ખરીદી લે છે, પરંતુ એમ હવે નહીં ચાલે. નિયમોની અંદર ફેરફાર થયો છે, જેમાં હવે તમારી પાસે જેટલી જમીન હશે તે પ્રકારનું ખાતર છે તમને આપવામાં આવશે, એ પ્રમાણનું ખાતર તમને આપવામાં આવશે. જેથી કરી ભવિષ્યમાં યુરિયા ખરીદી ખેડૂતોને જમીન છે એના કદ સાથે જોડવામાં આવશે અને જેથી વધુ ખેતીલાયક જમીન તેટલું જ વધુ છે એ યુરિયા ખાતર વાપરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી સહાય યોજના અંતર્ગત ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ નવી યોજના બનાવવામાં આવી છે. ખેડૂતોને સ્માર્ટફોન સહાય યોજના હેઠળ તમે મલ્ટીમીડિયા પ્લે, ટચ સ્ક્રીન અને ઇન્ટરનેટ કનેક્ટિવિટી જેવી સુવિધાઓ ધરાવતો સ્માર્ટફોન છે એ ખરીદી શકશો. તેમાં મિત્રો તમને સહાય આપવામાં આવશે, રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવશે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ સહાય આપવામાં આવશે. સ્માર્ટફોન ખરીદી સહાય યોજના અંતર્ગત હવે તમારે છે એ 40% જે ખરીદી કિંમત હશે એના 40% તમને સરકાર દ્વારા છે એ વળતર ચૂકવવામાં આવશે. સબસિડી સ્વરૂપનો વળતર છે આપવામાં આવશે. જેમાં માની લો તમે 10,000 રૂપિયાનો કોઈ પણ સ્માર્ટફોન ખરીદો છો તેમાં 6,000 રૂપિયા તમારે ચૂકવવાના છે અને 4,000 રૂપિયા સરકાર તરફથી સબસિડી મળશે. અને જો 15,000 રૂપિયાનો સ્માર્ટફોન તમે ખરીદો છો તો એમાં 6,000 રૂપિયા સુધી છે એ તમારે સરકાર તરફથી તમને આપવામાં આવશે અને 9,000 રૂપિયા સુધીની તમારે જે રકમ છે એ ભોગવવી પડશે. તો આ પ્રકારે સ્માર્ટફોન ખરીદી સહાય યોજના અંતર્ગતના નવા નિયમો છે એની અંદર ફેરફાર થયો છે. અને હવે તો મિત્રો આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી પણ તમે આ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આ પ્રોસેસ માટે તમે છે એ ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે મિત્રો મળશે 12,000 રૂપિયાનો હપ્તો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની જે આર્થિક સહાય આપવામાં આવે છે. વાર્ષિક મિત્રો જે 3 હપ્તા આપવામાં આવે છે, 3 હપ્તામાં હવે વધારો કરી દેવામાં આવશે. સરકાર તરફથી વાર્ષિક 6,000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એની અંદર પણ મોટો વધારો છે એ થતો જોવા મળી રહ્યો છે. 2024માં એક સંસદીય સ્થાયી સમિતિ દ્વારા આ જે રકમ છે એની અંદર વધારો કરવાને લઈને સમાચાર અથવા તો એવું કહેવામાં આવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એની રકમની અંદર વધારો કરી અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે. પરંતુ હજુ સુધી મિત્રો 2000 રૂપિયાની હપ્તાની જગ્યાએ ખેડૂતોને વધારે રકમ એક રૂપિયો પણ મળતી નથી અને અમુક ખેડૂતોના તો નામ જ પીએમ કિસાન યોજના અંતર્ગતમાંથી બાકાત કરી દેવામાં આવ્યા છે. તો જે ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવ્યું તેમ છતાં ફોર્મ ભરેલા હોવા છતાં પણ 2000 રૂપિયાનો હપ્તો નથી મળતો, એવા ખેડૂત મિત્રોએ શું કરવું એ પણ તમને જણાવવાના છીએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની આવક શું ડબલ થઈ છે કે નહીં? હવે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી ગણવામાં આવી રહી છે, જે અન્ય રાજ્યોની તુલનામાં મિત્રો મેઘાલય છે, હરિયાણા છે, એવા જે રાજ્યો છે એમાં ગુજરાતના ખેડૂતોની મહિનાની જે આવક છે એ ખૂબ વધારે ગણવામાં આવી રહી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના જે ખેડૂતો છે એમની આવકની દ્રષ્ટિ 11મા ક્રમે આવે છે. દેશની અંદર વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્ય 11મા ક્રમે આવે છે. ખેડૂતોની મહિનાની આવક ગુજરાત રાજ્યની સરેરાશ ખેડૂતોની આવક ગણીએ તો મિત્રો 11,000 અથવા તો 12,600 રૂપિયા સુધીની થાય છે. જ્યારે અન્ય રાજ્યોના જે ખેડૂતો છે એમની મહિનાની આવક 24,000 રૂપિયાથી લઈ અને 29,000 રૂપિયા સુધીની બને છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્યના ખેડૂતો છે એ બીજા અન્ય ખેડૂતોની મજૂરી કરતાં ખૂબ પાછળ ચાલી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આ ખેડૂત પોર્ટલ છે શરૂ મૂકવામાં આવ્યું છે. હવે તમે મારી યોજના પોર્ટલ પરથી પણ તમારા દરેક સરકારી કામકાજો ફોર્મ છે એ ભરી શકો છો. એ સિવાય આ ખેડૂત પોર્ટલ પણ અત્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને સરકારની તમામ યોજનાઓનો માહિતી છે એ આંગળીના ટેરવે ઉપલબ્ધ કરી શકે એ માટે મારી યોજના પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવે આ પોર્ટલ પર રાજ્ય સરકારની તમામ યોજનાઓની માહિતી આપવામાં આવશે.
અરજી કરવાની લિંક અને જરૂરી જે લાયકાતો છે એ પ્રમાણેની જે જીવનભરની વિગતો છે એ સરળતાથી મળી રહે તે માટે મારી યોજના પોર્ટલ છે એ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવેથી ગરીબ પરિવારોને મારી યોજના પોર્ટલ મારફતે પિન પર અત્યારે છે એ મિત્રો જે આઈ ખેડૂત પોર્ટલનો જે ઉપયોગ છે એ કરી શકે અને આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી પણ તમે છે એ તમારા દરેક સરકારી કામકાજો અંતર્ગતના ફોર્મ છે એ ભરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓને મળશે હવે 50,000 રૂપિયાની સહાય. નમોલક્ષ્મી યોજના વિશે તમને ખ્યાલ હશે. જો મિત્રો ખ્યાલ ન હોય તો તમને જણાવી દઈએ, જો તમારી દીકરી ધોરણ 8 પાસ કરે છે અને ધોરણ 9 અને 10, 11 અને 12 4 વર્ષ માટે, ધોરણ 8 પછીના 4 વર્ષ માટે જો દર વર્ષે તમારે જે છે એ સરકાર તરફથી સ્કોલરશીપ જોઈતી હોય તો તમને આપવામાં આવશે. નહીંતર ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તો જે આગાહી જે માહિતી આપવામાં આવી છે એ માહિતી પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્યના કોઈપણ શિક્ષણને આ પ્રકારની લોનની જરૂર નથી. પરંતુ તમને જણાવી દઈએ તો જો તમે કોઈપણ પ્રકારના જે એજ્યુકેશન માટેની લોન અથવા તો એજ્યુકેશન માટેના ફોર્મ ભરો છો તો એમાં પહેલાં તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. જો મિત્રો તમે તમારા નજીકના જે સીએસસી સેન્ટર છે અથવા વીસી ઓપરેટર છે એમની પાસે જઈ અને કોન્ટેક્ટ કરશો કે આ પ્રકારની બેંક છે તેની અંદર કોઈ પણ કારણોસર ગુજરાત રાજ્યના જે પણ વિસ્તારોમાંથી રહેતા જે મિત્રો છે એમને પણ શેર કરેલ જે માહિતી હોય એ આપણે જણાવવાની રહેશે. જેમાં તમારે દર્શાવવાનું છે કે જે પણ ફ્રોડ થયું છે એ ફ્રોડ વિશે પણ તમારે માહિતી છે ત્યાં દર્શાવવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુવાનો માટે 8,000 રૂપિયા છે એ સ્ટાઇપેન્ડ તરીકે આપવામાં આવશે. જેની અંદર મિત્રો ભારત સરકાર દ્વારા આ યુવાનોને રોજગાર સ્વરોજગાર સમક્ષ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા યુવાનોને રોજગારની જે પૂરેપૂરી છે એ તક પૂરી પાડવામાં આવશે અને ગરીબ પરિવારોને મધ્યમ વર્ગના જે લોકો છે એમના માટે રાહત આપવામાં આવશે, કારણ કે 8,000 રૂપિયા સુધીનું દર મહિને સ્ટાઇપેન્ડ તરીકે છે એ ભોગવશે સરકાર. હવે મિત્રો આ શા માટે દર્શાવવામાં આવી રહ્યું છે તો તમને જણાવી દઈએ તો સરકાર દ્વારા જે યુવાનો રોજગારી અંતર્ગત તાલીમ અર્થ જે પણ ફોર્મ ભરશે અને રજિસ્ટ્રેશન કરાવી અને તાલીમ અર્થે જે પણ વિદ્યાર્થી હશે એમને લાભ આપવામાં આવશે. ખાસ કરીને જો ઇન્ટર્નશીપ કરવામાં આવે તો ઇન્ટર્નશીપના દર મહિને તમને 8,000 રૂપિયા સુધીનો જે સ્ટાઇપેન્ડ છે એ આપવામાં આવશે. પહેલાં મિત્રો આ 6,000 રૂપિયાની રકમ હતી, પરંતુ તેની અંદર વધારો છે એ કરવામાં આવ્યો છે અને હવે સ્ટાઇપેન્ડ તરીકે 2,000 રૂપિયાનો વધારાની રકમ છે એ પણ ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બેંક ખાતું હવે તમારું બંધ થઈ જશે. તો તમારી પાસે બેંક ખાતું છે, ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ વર્ષના પ્રથમ દિવસે આ નિયમ છે એની અંદર લાગુ કરવા જઈ રહી છે. જેમાં જો તમારી પાસે કોઈ પણ પ્રકારનું સરકારી બેંક ખાતું છે અથવા તો અર્ધ સરકારી બેંક ખાતું છે અને તેની અંદર મિત્રો લાંબા સમયથી કોઈ પણ પ્રકારનું તમે ટ્રાન્ઝેક્શન નથી કરતા તો તમારું બેંક ખાતું બંધ થઈ શકે છે. જેમાં ભલે તમારા બેંક ખાતાની અંદર પીએમ કિસાન યોજના અંતર્ગતના હપ્તો મળે, પરંતુ અત્યારે જે ટ્રાન્ઝેક્શન છે ઓલરેડી ઓછું છે. જે ગુજરાત રાજ્યના જે ખેડૂતો પાસે બેંક એકાઉન્ટમાં જે નાણાં મૂડી હોવી જોઈએ એ મૂડી અત્યારે પૂરતી નથી. તો અત્યારે જે વાતાવરણ બદલાણું છે તેના કારણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જ્યારે પણ આ અંગે વધારે માહિતી આપવામાં આવશે તો એ પણ જાણીશું. પરંતુ એ પહેલાં અત્યારે જે માહિતી છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી જે 2થી 3 દિવસ સુધીના વાતાવરણની અંદર ફેરફાર થતો જોવા મળી શકે, તો એ જ પ્રકારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર પણ આ પ્રકારની જે તાનાશાહી છે એ હજુ સુધી જોવા મળી રહી છે. જેમાં અત્યારે કોઈ કારણોસર કોઈ પણની જે છે એ વાતચીત અથવા તો કોઈ પણ પ્રકારની જે ફેરફાર છે એની માહિતી આપણે કોઈ પણને જણાવવી ના જોઈએ. તો આ પ્રકારે અત્યારે છે સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતો છે એમને પણ ડબલ ફાયદો આપવામાં આવશે. નવું ખાતું ધરાવનાર વ્યક્તિ હશે એમને પણ ડબલ ફાયદો મળવાપાત્ર રહેશે. તો આ 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર છે એ ફેરફાર કરી નાખો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ આ અંગે ચેતવણી આપવામાં આવી છે. હજી પણ જો કોઈ પણ પ્રકારની ચેતવણી ન મળે તો પણ આપણે છે એ સગવડતા રાખવી પડે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વાર્ષિક હવે તમે છે એ 36,000 રૂપિયા સુધીની ભેટ લઈ શકો છો. એટલે દર વર્ષે તમને 36,000 રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે. જો મિત્રો તમે પીએમ માનધન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો તો તમને દર વર્ષે છે એ લાભ મળવાપાત્ર રહેશે. પીએમ માનધન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવા માટે આ ખેડૂત પોર્ટલનો પણ ઉપયોગ કરવો પડશે. જેની અંદર આ ખેડૂત પોર્ટલની અંદર મારફતે જે ફેરફાર કરવામાં આવ્યો હોય તો એ પણ લગભગ છે ગુજરાતના અલગ અલગ વિસ્તારો પ્રમાણે અલગ અલગ જે શેપ છે એ લેવામાં આવતો હોય. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોને છે એ ડબલ ફાયદો થાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ અને ભારત પાન કાર્ડ છે એ બંધ થવા જઈ રહ્યા છે, જેની 31 ડિસેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી છે. 31 ડિસેમ્બર પહેલાં જો તમે આયુષ્માન કાર્ડની અંદર કે પછી પાન કાર્ડની અંદર કેવાયસી નહીં કરાવો તો તમારું કાર્ડ છે બ્લોક કરી દેવામાં આવશે. અને જો મિત્રો આ પ્રકારની પ્રોસેસ થાય ત્યાર પછી તમે પાન કાર્ડ અને આધાર કાર્ડને શરૂ કરાવવા માંગો છો તો એની પ્રોસેસ ખૂબ મોંઘી અને લેન્ધી દર્શાવવામાં આવે છે. તો આ પ્રકારે અત્યારે છે સમય ચાલી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો શું તમારા બેંક ખાતાની અંદર પૈસા આવી ગયા છે મિત્રો? જો મિત્રો પૈસા ન આવ્યા હોય તો તમે જે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી કરી આપણી જે માહિતી છે બીજા અન્ય લોકો સુધી પહોંચે અને બીજા અન્ય લોકો બીજા વ્યક્તિઓને શેર કરે તો એ પ્રકારે જે શેરનો રેશિયો છે એ પણ તૂટવો ના જોઈએ.
તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવે છે કે નહીં એ પણ આપણે જાણવું મહત્ત્વપૂર્ણ હતું. તો અત્યારે દરેક જગ્યાએથી જે છે એ પ્રોપર રીતે સાવ સહેલી અને પ્રોપર રીતે મગજમારા વગરની જે સ્થિતિ છે એ સર્જાણી રહી ગઈ છે. તો આ પ્રકારે આપણે છે એ માહિતી અને વિડીયો જોતા રહીશું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે છે એ માહિતીથી ભરપૂર કરીશું. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.